હમણાં હમણાં હું એક મેરેજ ફંક્શનમાં ગઈ હતી, મારી ફ્રેન્ડના મેરેજ હતા. તો અમે લોકો, હું એના ઘરે ગઈ તો કંઈક વસ્તુ લેવા જવાની હતી, એના મમ્મી સાથે આવ્યા. અમે રસ્તામાં જતા હતા તો એના મમ્મીએ મારો હાથ પકડીને એવું કીધું, એક એક મિનિટ, બાજુ મારે ઓલી બાઈ આવે છે. મેં કીધું કેમ? તો કે એના શકન ન લેવાય, આપણે સારા કામમાં જઈએ છીએ. મેં કીધું કા? તો મને કહે છે કે એ વાંજણી છે. મને ખરેખર એટલો મૂડ બગડી ગયો, પણ હવે સારા પ્રસંગમાં મારે એમને ક્યાં લેક્ચર આપવા બેસવું? ઈ બાય વાંઝણી છે કે એને બાળકો નથી થતા, તો એને તમે એક તો વાંઝણી શબ્દ વાપરો. મને એવું થયું કે એના શકન ન લેવાતા હોય, બરાબર છે? તો એનો પતિ છે, એનો પણ એટલો જ હાથ છે ને, કારણ કે બાળકને જન્મ મતલબ 80% તો આધાર પુરુષ પર રહેલો છે, તો એનાય શકન ન લેવા જોઈએ. એમાં સ્ત્રીને જ કેમ જવાબદાર બનાવો છો? અને પહેલી વસ્તુ એ કે તમે આ જમાનામાં આવું બધું વિચારો છો કે આ વાંઝણી છે, આ છે, તે છે. હું તો એવા કપલોને ઓળખું છું, આજે હું વિપાસનામાં જઉં છું તો એવા કપલ છે, they are married, એ લોકો મેરિડ છે તો પણ એવું ડિસાઇડ કર્યું છે કે આપણે ભવિષ્યમાં બાળકને જન્મ નહીં આપીએ, કારણ કે આપણા કર્મના જે સાયકલ છે એને સ્ટોપ કરવું થયું. મેં આવા કપલ જોયેલા છે, કારણ કે એ લોકો એવું વિચારે છે કે દુનિયાની અંદર કેટલી પીડા, કેટલી બધી પીડાઓ હજી ભોગવવાની છે. એકચ્યુઅલી મોટાભાગના લોકો બાળકને જન્મ આપે છે કેમ? એટલા માટે એવું આપણે સ્વાર્થી છીએ એટલા માટે બાળકને જન્મ આપે છે, એવું વિચારીને જન્મ આપે છે કે આપણે મોટા થઈશું તો સહારો રહેશે, કુટુંબનો વેલો આગળ વધે, એ માટે જન્મ આપીએ છીએ ને. તો સ્વાર્થી કોણ થયું? આપણે. આપણા સ્વાર્થ માટે આપણે જેટલી દુઃખ, દર્દ, પીડા દુનિયામાં જોવા આવ્યા છીએ એ બધું જોડાવા માટે એને જન્મ આપીએ છીએ, એટલે સ્વાર્થી આપણે. હવે આમાં ઘણા લોકો એવું કહેશે કે બધા આવું વિચારે તો દુનિયા સ્ટોપ થઈ જાય, તમ તાર તમે નો પેદા કરતા, વોટ એવર, બરાબર છે. પણ હું ક્રિટિસાઇઝ જે કરતા હોય ને એમાં ધ્યાન નથી આપતી, પોઝિટિવિટીમાં ધ્યાન આપું છું. કારણ કે જે લોકો નેગેટિવિટી સ્પ્રેડ કરતા હોય એનો મતલબ એ લોકો એમની જીવનમાં અનસ્ટેબલ હોય, બરાબર છે? એમની મેન્ટલી સ્ટેબલ એમની જિંદગીમાં ના હોય એટલે બીજાને ક્રિટિસાઇઝ કરતા હોય. તો મને એવું વિચાર આવ્યો કે એ બિચારી એક તો બાળક નથી જન્મતા અને તમે એને આવી રીતે પીડા આપો છો, એને બાળક નથી જન્મતા. ખરેખર જો હું તો એવું માનું છું કે તમારે જેને બાળક નથી જન્મતા એ સ્ત્રીની વેદના સમજવી જોઈએ, અને જે વિધવા છે, વિધવા અને જેને બાળક નથી જન્મતા, આ બંનેની હાઈ તો કોઈ દી ન લેવું જોઈએ. ઉપરથી તમે લોકો એને સપોર્ટ કરવાની જગ્યાએ એના શકન ન લેવાય. આ જમાનામાં તમે એવું માનો છો? અરે કેટલા લોકો ખુશીથી બાળક પેદા નથી કરતા, એમની મરજી હોય છે એટલે નથી પેદા કરતા. તો જેને જન્મતા નથી, કેટલી બધી સ્ત્રીઓના જીવ જાય છે, 3 છોકરીઓ, 4 છોકરીઓ, છોકરો આવે તો છોકરો ન આવે તોય વાંધો. જે સ્ત્રીને તમારી જરૂર છે એના શકન તમારે ન લેવાય. હું તો એવું માનું છું કે તમે આવી મેન્ટેલિટી ધરાવતા હોય તો તમારા જ શકન ન લેવાય, બરાબર? કારણ કે તમારી નેગેટિવ એનર્જી અમે લોકો અમારામાં ઓટોમેટિક ટ્રાન્સફર કરતા હોઈએ છીએ. તો સવાર સવારમાં આવા નેગેટિવ માઇન્ડવાળાના સુકન લઈ લઈએ, બરાબર છે, તો આપણે નેગેટિવ થઈ જઈએ. કારણ કે ઓરા લાઈફમાં બહુ મેટર કરતા હોય, વાઇબ્સ બહુ મેટર કરતા હોય છે. એટલે ઘણી વખત નથી કહેતા કે આનું મોઢું ન જોઈએ તો સારું, આમ છે તેમ છે, એ નેગેટિવ ઓરાના કારણે, એ કોઈ અંધશ્રદ્ધા નથી. તો ખરેખર આને સપોર્ટ કરાય. આવી ચીપ મેન્ટાલિટી, દુનિયા ક્યાંથી ક્યાં પહોંચી ગઈ તો હજી સ્ત્રીને બ્લેમ કરવામાં કોઈ બાકી નથી રાખતું, અને સ્ત્રીને બાળક નથી જન્મતા એ માટે હજી પણ માત્ર ને માત્ર સ્ત્રીને જ જવાબદાર માને છે. અને બાળક નથી જન્મતા તો એ માટે થઈને સ્ત્રીના શકન ન લેવા, હજી પણ આ સદીમાં એવું ચાલે છે. આ મેન્ટાલિટી હજી પણ એવી છે.
ખરેખર હવે તો કહેવાય ને, ભગવાન કલ્કી આવી જાય તો સારું છે. હજી તો કેવો જમાનો આવશે.